મમ્મી, મને ખબર પડી જાય હું ખાવાનું બનાવ્યું.
બોલો બેટા. શું બનાવ્યું?
રોટલા અને કઢી.
તે ચમ કઢીને રોટલા ના ખવાય?
ના.
ચમ?
મને નહીં ભાવતા રોટલા.
અલ્યા, મસ્ત લાગે બેટા, ઓરિજિનલ ખાવાનું કઢીને રોટલા કહેવાય.
પણ આ ને રોટલા નહીં ભાવતા મને, કઢી તો ભાવે હો.
હા, તો કઢી રોટલા હંગાત હાલ લાગે કે રોટલી હંગાત હાલ લાગે?
રોટલી, મને તો રોટલી જો બહુ ખાર લાગે.
રોટલા હંગાત તું ખાઈ જો. અને તને ના ભાવ તું બીજું કંઈ ખાઈ લેજે, માખણ ને આથેલા મરચાં ને રોટલો, એ તો ભાવશે ને.
હો, અને અથાણું હશે ને?
અથાણું હન.
હા.
એ ખાઈ લેજે તું, બરાબર?
અને આ તુવેર શું કરીશ હવે?
તું વેર આટલી લીધી, હવે જોઉં હાંજે શાક બનાવું કે મિક્સ શાકમાં નાખી દઉં.
એના ખાતે કચોરી બનાવી.
કચોરી તને ભાવે હો?
હમ.
પણ બેટા, હજુ તુવેરો થોડી સસ્તી થાય અને વધારે આવે ને સરસ, પછી બનાવીએ.
તું તો બધું હોય ને સસ્તું જ જો.
હા, સસ્તું તો જોવું જ પડે ને તાણ. તો એક બે આટલી આટલી નથી તો થઈ જાય કચોરી. વધારે બધી જોતી હોય એટલે હરખી તો જોવે જ ને કચોરી, પછી ખાઈએ એટલે.
કેટલા રોટલા બનાવવાની તું?
ચાર.
કેમ આટલા બધા, ચાર?
જો અત્યારે આપણે ખાઈશું અને એક કાલ હવે વઘારવા માટે.
હમ. હમ.
અને તને સ્કૂલમાં વઘારીને આપું ને?
હા હા.
તને ભાવે ને તો?
હા, બહુ ભાવ મને તો.
બસ તાણ, એક તાર સ્કૂલમાં વઘારી આપીશ, અડધો અડધો અમે વઘારેલો ખાશું, બરાબર?
ગેસની અંદર ડાયરેક્ટ એમ એક વાર રોટલા?
ના, એ તો રોટલી મૂકવાની હોય, રોટલા ના મૂકવાના હોય ગોડા.
એવું હોય?
તાણ રોટલા થોડા ડાયરેક્ટ મૂકવાના હોય.
તો શું હોય નીચે?
નીચે તો સીધો ગેસ ના અડાડે રોટલા તો. આ રીએ આને તાવડી કહેવાય.
હમ. તાવડી.
હમ.
અને રોટલીના લોટથી જ રોટલા બને ને?
ના, રોટલીમાં લોટ હોય ને ઘઉંનો હોય.
અને રોટલામાં?
અને બાજરીનો.
એવું બહુ?
તો પછી આ બધું શીખવાનું સમજવા માટે રોટલા ખાવાના.
કઢીમાં કઈ દાળ આવે?
કઢીમાં દાળ ના આવે.
તો?
કઢીમાં તો છાશ આવે.
તો છાશ તો દેખાતી નહીં હોતી, બધું પીરું પીરું હોય.
એની અંદર ચણાનો લોટ નાખીએ.
હા, જો મેં કીધું હતું ને, દાળ આવે.
પછી પછી ચણાનો લોટ નાખીને અંદર લસણ ને મરચાં, આદુ ને બધું નાખીને જેવી મજા આવે ખબર શિયાળામાં કઢી ખાવાની, જબ્બર મજા આવે.
મન કઢી રોટલા શેર શેર ભાવે, પણ તું લસણ શાક બનાવીને એને હાવ કે નહીં ભાવતું.
લસણનું શાક, લીલા લસણનું?
હા.
અલ્યા, શિયાળામાં તો આ બધું બેટા ખાવું પડે, મસ્ત લાગે, તું ખાઈ જો.
માં શિયાળામાં ઋતુ નહીં ગમતી આવું બધું શાક ને ખાવાના.
પહેલું તો હોસ્ટેલમાં જવાની હતી ને, તો સવારમાં વહેલા વહેલા મમ્મી ભાખરીને લસણનું શાક બનાવી કે હું ખાઈને જાઉં, અમને એ ના મળે એટલે.
એવું ભાવ ઘરના?
એમને લીલા લસણ એટલું બધું ના હોય ને.
અરે પાછા લીલા લસણ સસ્તા હોય ને.
સસ્તા ના હોય, મોંઘા હોય.